કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ આડેધડ ગોળીબાર કરતા છવ્વીસ પર્યટકોના મોત નીપજ્યા હતા જ્યારે અન્ય પર્યટકો ઘાયલ થયા હતા છવ્વીસ પર્યટકોના મોતના પગલે સમગ્ર દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ભારે રોષ ફેલાયો છે ત્યારે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે ત્યારે અંકલેશ્વર નગરજનો દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે છવ્વીસ મૃતકોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો છવ્વીસ મૃતક પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પી પાકિસ્તાનના પુત્રાનું દહન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન વિરોધી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો તેમજ પાકિસ્તાનના જંદાને જાહેર માર્ગો ઉપર લગાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે અંકલેશ્વરના નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રહેલગાંવની અંદર નાપાકિસ્તાનના જે નાપાક લોકો દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું એ કૃત્યને વખોડવા માટે આજરોજ અંકલેશ્વર શહેરના યુવાનો બહેનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા આવી હરકત જે પાકિસ્તાન વારે ઘડીએ કરતા આવ્યું છે એનો જવાબ સરકાર અવશ્ય આપશે એવી અમને ખાતરી છે સાથે સાથે હું સરકારશ્રીને અને બધાને બાહેદારી આપું છું કે જ્યારે પણ આ યુવાનોની કે અમારી જ્યાં પણ તમને જરૂર પડશે ત્યારે અમારા અંકલેશ્વરના યુવાનો પણ

মি